શ્રાવણી તહેવારો સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવીમાં શ્રાવણ વદ દશમના દિવસે ખારવા સમાજની પરંપરાગત મોટી રવાડીનું આયોજન શ્રી માંડવી ખારવા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ શ્રી મુરલી મનોહર પ્રાચીન રથ પર સવાર થઈને નગર ચર્ચા કરવા નીકળે છે. આજે માંડવી ખારવા સમાજ દ્વારા શ્રી મુરલી મનોહર મંદિરથી રવાડીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, માંડવીના નગરપતિ શ્રી હરેશ વિંઝોડા, ખારવા સમાજના પ્રમુખ શ્રી અશોક ફોફીડી, સમાજના કારોબારી સભ્યો તથા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રા આખી રાત નગરના માર્ગો પર ફરીને વહેલી સવારે પરત શ્રી મુરલી મનોહર મંદિરે પહોંચશે. સતત વરસતા વરસાદ વચ્ચે પારંપરિક દેશી ઢોલના તાલે શ્રી મુરલી મનોહરની રથયાત્રાને વિધિવત રીતે ધારાસભ્યશ્રીના હસ્તે પ્રસ્થાન આપવામાં આવ્યું હતું. વરસતા વરસાદ વચ્ચે પણ લોકોમાં રવાડીના તહેવારનો ઉત્સાહ જોવા મળ્યો હતો. તે બહોળી સંખ્યામાં લોકોએ રસ્સો ખેંચીને રથને પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્યશ્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
જન્માષ્ટમી પછીના દસમના દિવસે માંડવી શહેરની પરંપરાગત રીતે ખારવા સમાજની આ રથયાત્રા હોય છે, જેને રવાડી તરીકે, મોટી રવાડી તરીકે ઓળખાય. લગભગ 346 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. આ વખતે ઈશ્વરે ખૂબ કૃપા કરીને વરસાદ પુષ્કળ વરસાવ્યો છે, પરંતુ આ પરંપરાગત પરંપરા છે, સામાજિક પરંપરા છે, લોકોનો ઉત્સવ છે. એટલે આ લોકોના ઉત્સવને ઉજવવા માટે આ સૌ સમાજના ભાઈઓ, ખારવા સમાજના ભાઈઓ ભેગા થયા હતા અને ભગવાન મુરલી મનોહરના મંદિરેથી આ રથયાત્રાનો વિધિવત ધાર્મિક વિધિ વિધાનથી, પૂજા અનુષ્ઠાન સાથે, સમાજના સૌ આગેવાનો સાથે, ચૂંટાયેલા સૌ લોકો સાથે આજે પ્રારંભ થયો છે. ભગવાન મુરલી મનોહર પાસે હું પ્રાર્થના કરું છું કે સૌનું ભલું કરે અને જે અતિવૃષ્ટિમાં જે નુકસાન થયું છે એ પણ નુકસાનમાંથી બહાર આવે અને ઈશ્વર કૃપા કરે, ખૂબ બધાનું ભલું કરે એવી ભાવના સાથે આજે ખારવા સમાજને, સમગ્ર લોકોને હું શુભેચ્છા પાઠવું છું.